અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે હિન્દુત્વની વિચારધારાવાળી રાષ્ટ્રવાદી મોદી સરકાર ત્રીજી વખત બનવાની ખુશીમાં નલિયાના રામ ભક્ત કાર્ડ શ્રી ભરતભાઈ ભાવસાર તરફથી અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ પ્રભુ શ્રી રામની છબી નલિયામાં બધા જ મંદિરો તેમજ અક્ષત કળશ યાત્રા દરમિયાન જેટલા ગામોમાં યાત્રા ગઈ હતી તેવા બધા જ ગામોમાં મુખ્ય મંદિરોમાં આ છબી આપવામાં આવશે આ પહેલા જ્યારે મોદી સાહેબે પહેલી વખત શપથ લીધા હતા ત્યારે ભરતભાઈ ભાવસા તરફથી વડાપાવનો નાસ્તો તેમજ બીજી વખત વડાપ્રધાન બન્યા તે ખુશીમાં ગામ લોકોને લાડુની પ્રસાદી આપવામાં આવી હતી જેમાં આ વખતે બજાર ચોકમાં આવેલા રામ મંદિર ખાતે સંધ્યા આરતી બાદ ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જય શ્રી રામ તથા ભારત માતા કી જયના નારા બોલાવી હર્ષુલ્લાસ ભેર સાથે સમગ્ર કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો અહેવાલ રમેશભાઈ ભાનુશાલી અબ્દસા કચ્છ ભારત માતાજી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ત્રીજી વખત ભારતના વડાપ્રધાનના શપથ લીધા એ નિમિત્તે મેં પહેલી ફેરે વડાપાઉન ફ્રી રાખ્યા હતા બીજી ફેરે ગણપતિને લાડુ ધરાવ્યા હતા તો આ ફેરે મને કંઈક અલગ જ વિચાર આવ્યો કે આપણા ગામમાં જેટલા મંદિર છે એટલા રામ રામબાબાની મૂર્તિ છબી રૂપે ગામે ગામ જેટલા મંદિર બધા મંદિરોમાં મૂર્તિ મોકલાવું અને જ્યાં અમારી અબડાસા તાલુકામાં કળશ યાત્રા ગઈ હતી એ ગામે ગામ જ્યાં મુખ્યમંત્રી છે ત્યાં અમે છબી મોકલાવશું એટલે છબી રાખવા પાછળ મારો હેતુ એ હતો કે બધા ભગવાનની શક્તિ મોદી સાહેબને આપીને એમને પાંચ વર્ષ પરિપૂર્ણ કરે અને ભારતને પરમ વૈભવના શીખ રૂપે લઈ જાય એવી મારી પ્રાર્થના છે અસ્તુ સમગ્ર દેશમાં ઉત્સવનો આનંદ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શપથગ્રહ વડાપ્રધાન તરીકેના લીધા અને આખા દેશમાં ઉત્સવ મનાવી રહ્યો છે ત્યારે અમારા નલિયાના ભરતભાઈ ભાવસાર એમણે કંઈક નવું દર વખતે કરતા હોય છે ખુશી અને આનંદની વાતનો છે આ વખતે અયોધ્યામાં બિરાજમાન રામલલાની મૂર્તિના પ્રતિકૃતિ રૂપે ફોટો સમગ્ર અબરાસાની અંદર જ્યાં ત્યાં કળશ યાત્રા ગઈ છે ત્યાં ભેટ સ્વરૂપે આપશે અને નલિયાની અંદર દરેક મંદિરોમાં ભગવાન રામની પ્રતિકૃતિ એમના તરફથી ભેટ આપવામાં આવી છે ખરેખર ભરતભાઈ અને એમને ખૂબ ખૂબ એમના પરિવારને ધન્યવાદ આવા સદકાર્યો અને દેશમાં ઉત્સવનો માહોલ છે ત્યારે એમણે જે કાર્ય કર્યું છે એમને અમે સૌ નલિયાના મિત્રોએ વધાવીએ છીએ આભાર ધન્યવાદ ભારત માતા વિજય